હલો, જય સ્વામિનારાયણ. આજે છે હનુમાન જયંતિ અને શનિવાર, એટલે કે હનુમાનજીનો બર્થડે. તો આજે આપણે બનાવીએ હનુમાનજી માટે ચૂરમાના લાડુ. જો ચૂરમાના લાડુ બનાવવા માટે ભાખરીના લોટની અંદર મોણ દઈ અને લોટ બાંધીને અને મુઠિયા તૈયાર કરી લેવાના. જો મુઠિયા તૈયાર થઈ જાય એટલે બધા લોટના મુઠિયા એકસાથે તળી લેવાના. તળતા તળતા ધીમે ધીમા ગેસ ઉપર જો ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવા દેવાના અને સાઈડમાં ગોળને પણ આપણે ધીમે ધીમે વાતરી લીધો છે અને મુઠિયાને જો મિક્સર જારની અંદર નાખી અને ચૂરમું બનાવવા માટે તૈયાર કરી લીધું છે. ચૂરમું તૈયાર થઈ ગયું છે જો આપણા મુઠિયાનું. અને ઘી લઈને ઘીની અંદર થોડાક ઘીની અંદર આપણે જેટલું જોતું હોય એટલો એની અંદર પાક લઈ લેવાનો ગોળ નાખીને. ગોળમાં ખાતા હોય તો ગોળમાં, ખાંડમાં ખાતા હોય તો ખાંડમાં બનાવવાના, જેમાં ખાતા હોય એના. પણ અમે ગોળમાં બનાવી બહુ મસ્ત થાય, ટેસ્ટી બને. એટલે જો ગોળની અંદર મેં પાક લઈ લીધો છે. ગોળને ધીમે ધીમે ઘી નાખીને હલાવતા રહેવાનું, જ્યાં સુધી પાક ન આવે ત્યાં સુધી હલાવી હલાવીને મસ્ત પાક લઈ લેવાનો. જો ઘી નાખ્યું છે કેટલું સરસ દેશી, બહુ મસ્ત લાગે. જો ઘીમાં લાડવા બને ને તો સુગંધ પણ એટલી સરસ આવે. હવે પાક તૈયાર થઈ જાય આપણો એટલે ચૂરમાની અંદર રેડી દેવાનો છે પાક. જો પાક આવી ગયો છે એટલે હવે આપણે ધીમે ધીમે હલાવી અને ચૂરમાની અંદર રેડી દેવાના છે પાકને. જો એ ચૂરમાની અંદર આપણે પાક રેડી દીધો. હવે એને બધું મિક્સ કરી દેવાનો છે પાકને ચૂરમાની અંદર. ધીમે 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 હલાવીને મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું. જો પાકની અંદર ચૂરમું ને ચૂરમાની અંદર પાક કેટલો સરસ લાગે છે. પણ આ લાડુ તૈયાર થશે ત્યારે તો મોંમાં પાણી આવી જશે. હનુમાનજીને લાડવા બહુ જ ભાવે, ગણપતિ દાદાને લાડવા બહુ ભાવે અને આપણને પણ બહુ ભાવે. તો સાથે સાથે આપણે ટોપરાનું છીણ નાખી દીધું છે થોડુંક. એ ટોપરાના છીણ નાખ્યા પછી કાજુ બદામનો ભૂક્કો, ડ્રાયફ્રૂટ્સ નાખી દેવાના. જો ગમતા હોય તો, ન ગમે તો સ્કીપ કરી દેવાના. અને સાથે સાથે કિસમિસ પણ નાખી દીધી છે. હવે કિસમિસ નાખીને અને બધું મિક્સ કરી દેવાનું ચૂરમાની અંદર. સરસ ચૂરમું તૈયાર થઈ જાય એટલે લાડુ બનવા માટે ચૂરમું તૈયાર થઈ જશે. જો અમારે રેન્સીબેન આવી ગયા છે સિક્કા લઈને. મમ્મી હું સિક્કા નાખી દઉં ચૂરમામાં, મમ્મી સિક્કા નાખી દઉં. તો મેં કીધું નાખી દે ને ભાઈ હવે. તો એણે નાખી દીધા છે. અને હવે આપણે લાડવા બનાવવા માટે ચમચી જેવું બીબું આવે એનાથી લાડવા બનાવી નાખ્યા છે. જોજો હમણાં એક પછી એક લાડવા તૈયાર થઈ જાય. પછી આપણે હનુમાનજીનો પ્રસાદ તૈયાર થઈ ગયો. મને હવે ચૂરમાના લાડુ બનવા માટે ચૂરમું તૈયાર થઈ ગયું છે અને ધીમે ધીમે બધા લાડવા વાળી લેવાના છે. જો કેવી મસ્ત રીતે લાડવા બની જાય. અત્યારે પહેલાં તો બધાએ હાથથી લાડવા વાળતા, અત્યારે તો બીબું આવી ગયું છે એટલે કંઈ લાડવા વાળવાનું પણ ટેન્શન નહીં. ઘીમાં લચપચતા લાડુ હનુમાનજી માટે તૈયાર થઈ ગયા છે. હનુમાનજી માટે પ્રસાદ તો બનાવવો જ પડે. આપણો બર્થડે હોય તો આપણે કેવા કેક લાવીએ અને બધી ખુશી ખુશીથી બધું બર્થડે ઉજવીએ. હનુમાનજીનો બર્થડે છે આજે, એટલે એટલા જ આનંદથી મેં પણ લાડવા બનાવ્યા અને તમે પણ બનાવ્યા હોય તો કમેન્ટ બોક્સની અંદર હા લખજો. અને જો લાડુ તૈયાર થઈ જાય એટલે એની ઉપર થોડા ખસખસ છાંટી દીધા છે, એટલે મસ્ત લાગે લાડુ. જો ખસખસ લગાવવા મળ્યા છે હવે. અને તમે પણ મારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો લાડુ તો બધા કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે ભગવાનને ધરાવવા માટે દીવાબત્તીને એવું કરી, પૂજા પાઠને એવું કરી લઈએ. જો પહેલાં ભગવાનને મંદિરમાં દીવાબત્તી કરી લીધા છે, પછી હનુમાનજી મહારાજનું પાઠ કર્યો છે. ત્યાં હનુમાનજી મહારાજનું હનુમાન ચાલીસા ને એવું બધું કર્યું મેં અને એની આરતી કરી, એમને લાડુ ધરાવ્યા. પછી ધીમે ધીમે અમે મારી જેની પણ મારી સાથે બેસી ગઈ. જો એને તો બહુ જ ગમે આવું બધું. એટલે હનુમાનજી મહારાજને થાળ જમાડીએ. ધીમે ધીમે લાડુ જમી લીધા છે, હવે થાળ જમાડીએ. થાળની અંદર બનાવ્યું છે દાળ, ભાત, શાક, રોટલી અને સાથે સાથે કાચરી. કાચરી બનાવી છે ગુવારની, તુરિયાની, ભીંડાની, મરચાંની, બધી જ કાચરી છે. તમે પણ બનાવતા હશો ને આવી કાચરી? વાહ ભાઈ વાહ! જો અમારે જેનુબેનને કેટલા મસ્ત જે જે કરતા આવડે છે. અને હનુમાનજી મહારાજ પણ બેસી ગયા છે સરસ. જો રેન્સીબેન પણ આવી ગયા, બોલાવ્યા વગર આવી ગયા. મમ્મી લાવો હું દર્શન કરી લઉં. ચાલો બાય બાય.